નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની જે કલમો છે એના પરિચય અંતર્ગત આજે કલમ નંબર 37ની જોગવાઈઓ આપણે જોઈશું. મિત્રો, આ જે કલમ છે, કલમ નંબર 37 એ રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો ભાગ 4 અંતર્ગત આવે છે. કલમ નંબર જે 37 છે તેમાં આ જે જોગવાઈઓ છે એ જોગવાઈઓના પ્રકારના સંદર્ભમાં વિગત આપી છે કે રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો અદાલત દ્વારા અમલ કરાવવા ફરજ પાડી શકાશે નહીં. આ પહેલી બાબત છે કે રાજનીતિના જે માર્ગદર્શક સિદ્ધાંતો છે એનો અમલ કરવા માટે કોઈ પણ અદાલતનો આશરો લઈ શકાશે નહીં, એટલે કે કોર્ટમાં જઈ શકાશે નહીં. બીજી બાબત, જો કે આ સિદ્ધાંતો દેશના રાજ્ય વહીવટમાં મૂળભૂત છે, પરંતુ આ જે સિદ્ધાંતો છે એ રાજ્યના વહીવટમાં, રાજ્ય એટલે દેશના વહીવટમાં એ પાયાના સિદ્ધાંતો છે અને કાયદો ઘડતી વખતે, એ પછી કેન્દ્ર સરકાર કે જે તે રાજ્ય હોય, એ કાયદો ઘડતી વખતે આ સિદ્ધાંતોને લાગુ પાડવાની રાજ્યની ફરજ રહેશે. એટલે આ જે સિદ્ધાંતો છે એ રાજ્ય સરકારની ફરજોને લગતા છે, પણ એ ફરજ માટે રાજ્ય સરકારની વિરુદ્ધમાં અદાલતમાં જઈ શકાતું નથી. વધુમાં મિત્રો, અમારા બે પુસ્તકો છે બંધારણ અંગેના, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, એ વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. ક્લાસ 3 માટે, કોન્સ્ટેબલ માટે એ ખૂબ જ અગત્યનો છે. જેને ડિટેલમાં સ્ટડી કરવો છે એમના માટે અમારું પુસ્તક છે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલો છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજે રોજનું કરંટ અફેર્સ ઉપરાંત માસિક કરંટ અફેર્સ, દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ અને એકાદ બે ફ્રી વિડીયો એમાં મૂકવામાં આવે છે. આ ઉપરાંત અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ચેનલમાં જોડાયા ન હોય તો બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જશો. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં જોડાયા ન હોય તો યુટ્યુબ ચેનલમાં જોડાઈ જશો.